સ્વાગત છે મિત્રો, આપ આ ચેનલ માણો છો એનો આનંદ પણ છે. આપના મિત્ર હરિવદન જોશીના નમસ્કાર. આજે માણીએ મારી એક લઘુકથા, જેનું શીર્ષક છે અધૂરું ગીત. રંજના પાઠકના સુગમ સંગીત કાર્યક્રમના હાઉસફુલ શો એક શામ રંજના કે સાથના શ્રોતાઓની આતુરતાનો અંત આવ્યો. પડદો ખુલ્યો. છેલ્લી લાઇનમાં મોઢું છુપાવી બેઠેલ માતા શારદાના સ્મરણોનો એ પડદો ખુલ્યો. ક્ષણ માત્રમાં બધું જ યાદ આવી ગયું. પુત્રીનો ઉછેર, અભ્યાસ, સંગીતની લગન, પરપ્રાંતીય પ્રોફેસર સાથેના પ્રેમલગ્ન, પછીનો ગૃહત્યાગ, અબોલા અને સંબંધ વિચ્છેદ. આજે 12 વર્ષ પછી આ જ શહેરમાં પુત્રીનો કાર્યક્રમ હોય એને દૂરથી નિહાળી આશીષ પાઠવવાની લાલચ શારદા દેવી રોકી ન શક્યા. રંજનાનો અવાજ સંભળાતા એમની નજર સ્ટેજ પર પડી. હવે હું એ ગીત રજૂ કરું જે આ શહેરમાં મેં અનેક વાર ગાયું છે. મને મારી પ્રિય માતાએ શીખવાડેલું આ ગીત 12 વર્ષ પછી આજે રજૂ કરું છું. કેટલાક વર્ષોથી વિસારી દીધેલું આ ગીત સંભળાવવાની કોશિશ કરું છું. ગીત શરૂ થયું. તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા, આજે બહુ યાદ આવ્યા. ગીતના આગળના શબ્દો સંભળાયા નહીં. એક ધ્રુસકું અને ત્યાં તો છેલ્લી હરોળમાંથી શારદા દેવી સ્ટેજ પર પહોંચી ગયા અને અધૂરું ગીત આગળ વધ્યું. કશું એ કારણ નહોતું ને તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા, આજે તમે બહુ યાદ આવ્યા. મિત્રો, આ જ માધ્યમથી અવારનવાર મળતા રહીશું. સૌથી પહેલાં વિડીયો માણવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો. આવજો.